યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અમે પણ મજામાં છે ને અમારા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો આજ આપણે બપોર પછીનો વ્લોગ બનાવવાનું શરૂ કર્યો છે. બપોરે આમ તો 1:30 વાગી ગયો છે અને અમારે 1:30 વાગી ગયો છે એટલે ઘરનું થોડું થોડું કામકાજ હોય ને અમારે નેન્સી બેન હારવાર કવરાવતા જાય એટલે વાર લાગે કામ કરવાનું, મોડું થઈ જાય ને એમાંથી દિવસો ટૂંકા એટલે જલ્દી આમ કામ મોડું મોડું થાય ને દિવસો વયા જાય એવું છે. ને આજ આપણે સૈણા હુકાવા નાખેલા છે. સવારમાં સાંજે આપણે પલાળ્યા હતા, સવારમાં ને સાંજે પલાળ્યા હતા. તો આખી રાત આપણે પલવા દીધા ને સવારમાં તડકો નીકળ્યો તો આપણે બહાર તડકે નાખ્યા છે ચણા. તો હું તમને બતાવું મેં હું કામ ચણા તડકે નાખ્યા છે. મારે એને છે ને ચણા એટલા બધા મારે કોઈ ખાતું નથી, તો હું કહું દાળ આપણે એ બનાવી નાખીએ. તો દાળ બનાવીને પછી દાળ ભરી નાખીએ કે આપણે ઘટલામાં, તો ભરીને પછી પાછા એને એવું લાગે ને તો દાળ ન ખાય તો પાછા છે ને લોટ બનાવી નાખશું. તો જો અહીંયા આપણે તડકામાં હુકવવા નાખ્યા છે. તો જો પલ્લી તો ગયા જ ને આમ થોડા થોડા હુકાઈ ગયા, પણ આ હુકાવા દેવા પડે. તો એ હુકાઈ જાય પછી ભરવાના છે તો ઘટલામાં અમારે. નેન્સી બેન હાલો અને પવી આવો ને આનો હાથ એટલે એક આ બાજુ. તમારે નેન્સી બેનનો હથવારો છે મારે આખો દી હોય કાલો બોલો. અને બપોરે ટાઈમ થઈ ગયો છે અને બપોરા કરવાનો બાકી છે. તો આપણે સવારમાં ભાખરી બનાવી હતી ને રોટલો બનાવ્યો હતો અને શાક બનાવવાનું બાકી છે. તો આપણે મઠ બાફેલા છે તો એનું શાક બનાવવાનું છે, તો અમે બનાવી નાખીએ. દોસ્તો, આપણે મઠનું શાક મૂકી દીધું છે ગેસ ઉપર ને મેં કેવી રીતે બનાવ્યું છે એવું તમને બતાવું. તો આપણે જો સાદું ને સિમ્પલ છે, આપણે કાંઈ નાખેલું નથી આમાં, એટલે એમને બની ગયું છે. આપણે જો બને કરી દીધો ગેસને. તમે કેમ બનાવતા હોય કોમેન્ટ કરીને કહેજો. મેં કાંઈ ટમેટું નાખ્યું નથી, કેમ કે મારે ટમેટું હતું નહીં, ટમેટો નહોતું એટલે આપણે એમને બનાવી નાખ્યું છે. ને મારે અત્યારે અમારે નેન્સીને જ ખાવાનું હોય છે ને થોડુંક બનાવ્યું છે ને આમાં ટમેટા હતા ને એટલે એમને બનાવી નાખ્યું. ને આપણે સવારનો રોટલો પડ્યો હતો ને ભાખરી પડી છે, કાંઈ અત્યારે બનાવવાનું છે નહીં. ને હવે અમારે જમવાનો ટાઈમ થઈ ગયો ને આજ મોડું થઈ ગયું છે, કારક વહેલા થઈ જાય ને કારક મોડું થઈ જાય એવું છે. તો આપણે અમે જમી લઈ, તમારે જમવું હોય તો આવી જાઓ, તો અમે જમવા હમણાં બેસી જઈએ. જો આપણે જમવા મહિના છે કાનેનશી બેન, આપણે જમવામાં શું શું છે હું તમને બતાવીએ. અને આમાં નેન્સી બેનને જો ઉતાવળ થઈ ગઈ છે કાનેન્સી, પગને એમાં રખાય. જો આપણે શું શું છે એનું કઢી છે, પછી ખીચડી છે હાંજોની. તો આમાં છે ખીચડી છે, આ કઢી છે ને આપણે મઠનું આ છે શાક, આમાં છે છાશ, મઠનું શાક છે, રોટલો છે, ભાખરી છે ને મરચાં છે લીલા. એમાં નેન્સી બેન જો ખાવા માંડ્યા છે હાથે લઈને. કા નેન્સી બેન? મમ્મી દેતી નથી એટલે હાથે લઈ છે. જો એટલી બધી ઉતાવળ, બધું હાથે જ કરવું. તમારે જમવું હોય તો આવી જાઓ. આપણે જો જમવાનું શરૂ કરીએ છીએ, બપોર થઈ ગઈ ને આજ મોડું થઈ ગયું છે. તો અમારે એટલી વસ્તુ છે ને કોને કઢી ખીચડી ભાવે જરા કોમેન્ટ કરીને કહેજો, કઢી ખીચડી ભાવતી હોય એને, અને કઠોળનું શાક ભાવતું હોય તો એ પણ કોમેન્ટ કરીને કહેજો. તો આપણે જો આજે મઠનું શાક બનાવ્યું છે, તો અમે જમી લઈએ દોસ્તો. આપણે જમી તો લીધું છે, આમાં નેન્સી બેનને હુરાવાના છે, તો એ હુરાઈ દે ઘડીક વાર. કા નેન્સી, હુદાવાનું છે ને હવે? હે હુદાલ તો આમાં ઢીંગુ બેનને હુરાઈ દીધા છે ઘોડિયામાં, નકર પાછી હુવે નહીં, હુરાઈ પડે. હુઈ હાલો હાલો, તમે એને હુરાઈ દઈ. હા, ઢીંગલો એને ઢીંગલો એ જોવે હારો હાર જોવે ને ઢીંગો આમ પડ્યો, ઢીંગલો જ હતો ને. તો હાલો અમે જેમાં નેન્સી બેનને હુવરાઈ દઈ. એમાં નેન્સી બેનને મેં હુરાઈ દીધી છે. તો આપણે એને હુવરાવીને બહાર વી આવ્યા ખેતરમાં જોવા હાટું કે ચણા કેટલા હુકાણા છે એમ. તો આપણે જોવા જવાનું બાકી છે. ને તડકો તે બહુ છે નહીં, આમ ઝાખો ઝાખો છે. તો 3 વાગી ગયા છે, પણ આજ બહુ વાતાવરણ બે કામ ઝાખું ઝાખું દેખાય, તડકી પડે છે ને આમ એટલો બધો તડકો નથી, એટલે આ કાંઈ હુકાણા નથી. બેક બેક જવાલા આમ જો તો બેક બેક ઓલા થઈ ગયેલા છે આમ. તો આપણે હાથ ફેરો કરી નાખી, બેક બેક વહારી તો ગયા છે, પણ આ હુકાશે નહીં, એક દિવસમાં વાર લાગે. જો કેવા થઈ ગયા છે. તો એમ હુકાઈ ગયા છે, આમ તો બહુ નથી હુકાણા, બેક બેક હુકાણા છે ને આપણે એને ભરવાના છે. ને તમે જરા કોમેન્ટ કરીને કહેજો કે તમે કેવી રીતે એમને પલાળીને હુકવીને ભરડો કે એમને ભરડો. તો મેં તો હવા સાંજે પલાળી દીધા ને પછી હુકવી દીધા. એટલે મને એમ કે એમાં છે ને આપણે તો એમાં ફોફા નીકળી જાય ને તો એમ આપણે પલાળી દઈએ તો. ને એમને આમ તો આપણે કોઈ દી કર્યા નથી, આ તો પહેલી વખત ટ્રાય કરી છે આપણે, તો કોઈ દી નથી કર્યું, પહેલી વખત આપણે ટ્રાય કરી છે ને. હવે એને હવે ઘટલામાં સુકાઈ જાય પછી આપણે ભરવાના છે. તો એ આજનો દી તો કાંઈ સુકાશે નહીં, એટલે 2 દિવસ તો લાગશે. તો આમાં નેન્સીબેન હોતા છે, તો આપણે થોડાક વાસણ પણ ઉડકવાના પડ્યા છે, થોડુંક કામ કરવાનું બાકી છે. તો આપણે હજી આજ તો સુકાશે ને સાંજ સુધી જોઈએ છે, જો સુકાઈ ગયા હોય તો કાલે ભરી નાખવાના છે. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. નેન્સીબેને જાગી ગયા, જો 4 વાગી ગયા, તે આપણે કામ કરી નાખ્યું છે બધું. અને નેન્સીબેન જાગી ગયા ને પાછા બારે બેહવા વહી આવી. જો ક્યાં બેઠી ખબર છે પાછી? અહીંયા અમારે બેહવાનો પથ્થર મૂકેલો છે, કાં સ્પેશિયલ બેહવા માટે, કાં અહીંયા આવીને બેહવાનું કે નહીં? ત્યાં હું કામ બેઠી? હે, બકાલાની ગાડી આવે એટલે જ્યાં મોલપા ઊભી છે, આપણે બકાલું લેવાનું છે. તમને ઝૂમ કરીને બતાવું. તો આપણે બકાલાની વાટે સહી અહીંયા બહાર રોડે, અમારે અહીંયા રોડે ઊભા રહીએ એટલે અહીં રસ્તે જ વટે. તો અમે એટલી વારમાં બકાલું લઈ લઈએ, હમણાં આવી જાય બકાલું. પછી અમારે ચા પીવાની છે. કનેનથી ચા પીવી કે દુકાને જવું? સહી તો હાલવાય મની અમારે. ક્યાં હાલવા મની? હે, દુકાને? હે, દુકાને જા. હે, તો હાલો મન જા, હું કઈ નથી આવવાની. હમણાં એ રિક્ષુડી આવે પછી જાય. આ બકાલું લઈ લઈએ. હાલો તમે બકાલું લઈ લઈએ, હમણાં આવે ને એટલે પછી જાય દુકાન, એ બાજુ જવાનું છે. તો દોસ્તો, આપણે બકાલું, શાક બકાલું લઈ લીધેલું છે, લીધું છે બકાલું આવ્યું તો. આપણે શું લીધું તમને બતાવીએ. ટમેટા લીધા, પછી રીંગણા લીધા. જો ટમેટા, રીંગણા છે, કોથમરી છે ને તાજી તાજી તુર પણ છે. જો 20 રૂપિયાની તુર છે ને 20ના ટમેટા છે ને 25 રૂપિયાના રીંગણા છે. જો દોસ્તો, શું ભાવ છે? તમારે શું ભાવ છે જરા કોમેન્ટ કરીને કહેજો. અમારે જો આજ ભાવ એટલો છે, ભાવ વધે છે ને ઘટે છે એવું છે. તો આપણે બકાલા લીધા વગર તો કંઈ હાલે નહીં. તો આપણે બકાલું લઈ લીધું છે ને અમારા વ્લોગમાં બન્યા રહેજો. અમારે નેન્સી બેનને ચા પીવાની છે તો અમારે ચા પી લઈએ અમે. ચા પીવી કે દુકાને જવું? મોઢું જો કરે. ચા પીવી કે? હે હે પીવી ચા? મેગી ખાવી? હાલો તો એને મેગી બનાવી દઉં. ચા પીવી? હે, તો હાલો ચા બનાવી નાખીએ. હાલો હાલો, તો અમે ચા બનાવીને પી લઈએ. તમારે પીવી તો આવી જાજો. હાલો દોસ્તો, હાંજ પડી ગઈ છે ને હાંજે પડતા પડતા નિશાળિયા પણ આવી ગયા છે અને આપણે ચણા પણ હુકાણા નથી આજ, કેમ કે તે તડકો બહુ નીકળ્યો નહોતો. તો આપણે જોઈએ કેવા ચણા થયા છે હવે તો. અને વાહરવા એમને એમ રહેવા દેવા જોઈશે, પણ આવા થઈ ગયેલા છે જો. તો આપણે હવે આને કાંઈ એમને એમ રહેવા દેવા જોઈશે, આમને ખુલ્લા, નકર તો ઉગી જશે પાછા. તો આપણે હવે ફૂલ આમ સુકાઈ જાય પછી ભરવાના છે. ને સાંજે પડી ગઈ છે ને અમારે નિશાળિયા જો ફોન પણ જોવા માંડ્યા છે, તો ઘડીક વાર જોવા દઈએ, પછી પાછું એને લેસન કરવાનું છે. તો અમારે હજી આવ્યા નથી નેન્સીના પપ્પાથી ને આમાં સાંજે પડી ગઈ છે. તો આપણે તમને બતાવીએ સાંજનો નજારો કેવો છે. જો તો દી પણ હાથમી ગયો છે. જો દોસ્તો, ને ફરતી નજારો કેવો છે આપણે.
જો તો આવો નજારો છે ફરતી. ને હવે આપણે શેણા તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. અમે પણ મજામાં છે ને અમારા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તો આજે આપણે આવ્યા છીએ, સાંજનો નજારો છે અમારા દરિયા કિનારો. તો આપણે તમને બતાવીએ અમારા ગામનો દરિયો કેવો છે. જો સાંજનો નજારો છે. તો આ છે સાંજનો નજારો છે. સાંજ પણ પડી ગઈ છે. જો દોસ્તો, તો આ દરિયો ભરાય છે અત્યારમાં, સાંજ પડી ગઈ છે. તો આવો કાંક નજારો છે અમારા ગામનો. ને આ છે ભેખડ ને આ બાજુનો દરિયો છે. આ વશમાં ટાપુ પણ આવેલો છે ને આ બાજુ છે મંદિર છે. આ બાજુ છે ખોડિયાર માનો ગુફો છે અને આ બાજુ છે અમારે શમશાન ને અમારું ગામ ઓલી બાજુ છે ને આ છે દરિયો. તો દોસ્તો, લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.